નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, પ્રકરણ નંબર 14, સંભાવના વિભાગીયની આજે આપણે ચર્ચા કરીશું. પ્રશ્ન પહેલો છે, સૂચના મુજબ જવાબ આપો. પ્રત્યેકને એક ગુણ છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. નંબર 1, કોઈપણ ઘટના એ માટે P of A A P of A bar કરતાં હંમેશા અધિક હોય, તો આપણો અહીંના આ વિધાન જે છે એ વિધાન ખોટું હશે. કારણ શું છે કે આપણને ખ્યાલ છે કે P of A plus P of A bar બંનેનો સરવાળો શું થાય છે? એક થાય છે. અહીંયા કોઈ વધારે પણ નથી હોતું, એવું ઓછું પણ નથી હોતું. કારણ કે શું છે, એમાં પી ઓફ એ એના કરતાં અધિક હોય. અહીંયા કોઈ નક્કી કંઈ ફિક્સ હોતું નથી. કોઈક સમય ઝીરો પી ઓફ એની કિંમત 0.42 હોય તો પી ઓફ એની કિંમત, પી ઓફ એ બારની કિંમત અહીંયા 0.42, તો અહીંયા ઝીરો પોઈન્ટ કેટલા આવશે? 58. ટૂંકમાં બંનેનો થઈને સરવાળો એક થવો જોઈએ. એટલે અહીંયા કે અધિક હોય એવું બનતું નથી, એટલા માટે આ વાક્ય કેવું છે? ખોટું છે. માટે આપણે કહીશું વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર 2, બધી જ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાઓનો સરવાળો એક થાય છે. આ એક સેન્ટેન્સ જે પાઠ્યપુસ્તકમાંથી લીધેલ છે તે સાચી વાત છે કે બધી જ પ્રાથમિક ઘટનાઓનો આપણે જો સરવાળો કરીએ તો શું થાય? એક થાય. માટે વિધાન કેવું છે? સાચું છે. જો P of A bar P of A જેમ પી ઓફ એ બાર બરાબર 3 જેમ 7 હોય તો પી ઓફ એ બાર બરાબર શું થાય અને કિંમત શોધી છે. ચલો મિત્રો, અહીંયા આપણે ગણીશું દાખલો. મિત્રો, યાદ કરો કે આપણે ધોરણ 9ની અંદર ભણ્યા હતા કે જ્યારે ગુણોત્તર આપેલો ત્યારે બંનેનો શું કરી દેવાનો છે? સરવાળો. તો 3 અને 7નો સરવાળો કરીએ તો કેટલા થાય છે? 7. અહીંયા આપણને આ જે પહેલાં કિંમત છે, આની કિંમત 3 થાય અને આની કિંમત કેટલી થાય? 7 થાય. આપણને પી ઓફ એ બાર બરાબર 0.3 આપ્યા છે. ધ્યાન આપજો મિત્રો, પી ઓફ એ બાર બરાબર અહીંયા શું થાય છે? એની કિંમત 7 થશે. તો 7ના છેદમાં ગુણોત્તરોનો સરવાળો 7, 3 ને 7 કેટલા થશે? 10. તો 7ના છેદમાં જો 3 મૂકીએ આપણે તો જવાબ આવે છે 0.7, બરાબર છે. પણ અહીંયા આપણને જવાબ આપ્યો છે 0.3, માટે વિધાન કેવું છે? આ ખોટું છે. ઓકે, નેક્સ્ટ, જો કોઈ ઘટના એ માટે પી ઓફ એ બરાબર પી ઓફ એ બાર થાય તે શક્ય છે. સાચી ઘટના છે, આ બંને બરાબર થઈ શકે છે. પી ઓફ એ બાર બરાબર પી ઓફ એ બરાબર છે, માટે વિધાન કેવું છે? સત્ય છે. આમાં કંઈ તમારે એને સમજૂતી આપવાની જરૂર છે નહીં. સૂર્ય પશ્ચિમમાં ઉગે છે. કેટલું ઇઝી છે મિત્રો. સૂર્ય પશ્ચિમમાં ઉગે, આપણને ખ્યાલ છે સૂર્ય કઈ દિશામાં ઉગે છે? તો કે પૂર્વમાં. આને શું કીધું છે ભાઈ? પશ્ચિમમાં. માટે વિધાન કેવું છે? ખોટું છે.
હંમેશા આ વાક્યને પૂરું વાંચતા વાંચતા રહેવું મિત્રો. જો પી ઓફ ઈ બરાબર 0.6 હોય તો પી ઓફ ઈ બાર બરાબર 0.6 થાય. તો મિત્રો, આ વિધાન પણ કેવું છે? ખોટું છે, કારણ કે આ બંને ક્યારે ઋણ જવાબ આવે નહીં. નંબર 7, કોઈ ઘટના એ માટે 0 less than equal to P of A plus P of A bar બરાબર લેસ ધેન ઇક્વલ ટુ 1. અહીંયા પી ઓફ આની જગ્યાએ આપણે અહીંયા જવાબ શું આવે છે? પી ઓફ ઈ બાર આવે છે. અહીંયા આ લખેલું છે, માટે આ વિધાન કેવું છે? ખોટું છે. આ વિધાન કેવું છે? ખોટું છે. નેક્સ્ટ, જો P of A minus P of A bar બરાબર -0.2 હોય તો પી ઓફ એ બાર બરાબર 0.4 થયા. આનો દાખલો આપણે ગણવો પડશે. અહીંયા આવી જાઓ બાજુ. પી ઓફ એ બાર અહીંયા કિંમત અને આ પણ આ સૂત્ર છે. આ શું છે? સૂત્ર છે જે આપણને આપી દીધેલ છે, બરાબર? આપણને ખ્યાલ છે કે P of A plus P of A bar બરાબર 1 થાય. આ આપણને અહીંયા રકમ આપી દીધેલ છે. આ ક્યાં આપ્યું? તો આપણને રકમ આપી. તો બંનેને આપણે સરખાવી દઈએ અહીંયા. તો બંનેને સરખાવી જોતા પ્લસ માઇનસ બંને કેવા થશે? ઉડી જશે. P of A plus P of એટલે શું થાય? 2 પી ઓફ એ બરાબર આ પ્લસ છે અને માઇનસ, તો એકમાંથી 0.8 કાઢો એટલે શું વધશે? 0.8. મોટી સંખ્યા શું છે અહીંયા? પ્લસ છે, તો પ્લસ રહેશે. તો પી ઓફ એ શોધવા છે આપણે, તો 0.8 ભાગ્યા 2, તો શું આવે જવાબ? 0.4. અને ભાગીએ તો શું આવશે? 0.4 જવાબ. જ્યારે અહીંયા આપી દીધેલ છે, માટે જવાબ કેવો છે? આ સાચો છે. જવાબ કેવો છે? આ સાચો. નેક્સ્ટ, જો પી ઓફ એ બરાબર 0.111 હોય તો પી ઓફ એ બાર બરાબર 0.999 થાય. શક્ય જ નથી મિત્રો. જો આનો આપણે સરવાળો કરીએ, આપણને ખ્યાલ છે સૂત્ર પ્રમાણે શું આવવું જોઈએ? એક આવવો જોઈએ. અહીંયા એક આવતો નથી. જો તમારે કરવું હોય તો આપણે અહીંયા કરી દઈએ. શું થઈ છે અહીંયા? 9 ને 10 ને 0 વધી પડી 1, 9 10 ને 1 11 એકડો વધી પડી 1, 9 10 11 એકડો વધી પડી 1, 1.110 આવશે. ત્યારે જવાબ આવો શું જોઈએ? માત્ર 1. એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. ઓકે, વિધાન કેવું છે? ખોટું છે. નેક્સ્ટ, જો પી ઓફ એ બરાબર 3ના છેદમાં 4 હોય તો પી ઓફ એ બાર બરાબર 4ના છેદમાં 3 થાય. આ વિધાન પણ કેવું છે? ખોટું છે, કારણ કે બંનેનો સરવાળો હંમેશા શું થાય? એક થાય છે. જ્યારે આ બંનેનો સરવાળો કરશું તો એક થશે નહીં.
જુઓ મિત્રો, અહીંયા ઉકેલ આપેલ છે. શા માટે ખોટું છે કે આ બંનેનો સરવાળો શું થાય? એક થાય છે. તો અહીંયા આપણને આ કિંમત આપી હતી જે આપણે પ્રૂફ કરીએ છીએ. આની જગ્યાએ આપણે મૂકીએ 3ના છેદમાં 4, પી ઓફ એ બારની જગ્યાએ મૂકીએ 4ના છેદમાં 3. જો અહીંયા સાદુરૂપ આપીએ છીએ, ગુણાકાર કરશું 3 તરી 9, 4 ચોક 16 અને છેદમાં બંનેનો ગુણાકાર 4 તરી 12, 16 ને 9 કેટલા થાય છે? 25, છેદમાં આવશે 12, કંઈ ઉડશે નહીં. આવો જવાબ આવે. જ્યારે અહીંયા આપણને શું આપ્યું છે કે બંને સરખા થાય, બંને શક્ય છે નહીં, કારણ કે બંનેનો જવાબ શું આવશે? એક આવવો જોઈએ. એક આવ્યો તો આપણે કહી શકીએ તો વિધાન કેવું છે? સાચું છે. અહીંયા વિધાન કેવું છે? આ ખોટું છે. નેક્સ્ટ, હેયન્સ મેચ જીતે તેની સંભાવના 0.48 હોય તો હેયન્સ મેચ ન જીતે તેની સંભાવના 0.52 હોય. તો વિધાન સાચું છે. આપણને ખ્યાલ છે મિત્રો કે P of A plus P of A bar બંનેનો સરવાળો એક થવો જોઈએ. અહીંયા ચેક કરી લો, આ કિંમત છે જે જીતે તેના માટે 0.48 પ્લસ આ થાય 0.52, તો બંનેનો સરવાળો એક થઈ જાય. ચેક કરવો છે, 0.48 પ્લસ 0.52, 8 ને 10ની 0 વધી પડી 1, 4 ને 1 5 ને 5 10ની 0 વધી પડી 1, 0 0 અહીંયા છે 1. શું આવશે જવાબ? 1. માટે વિધાન કેવું છે? સાચું છે. P of E plus P of E bar બરાબર -1 થાય. આપણે હમણાં જોઈએ કે આ સૂત્ર છે આ પ્રમાણે, બરાબર? પી ઓફ ઈ ઈ એ પણ લખી શકો અને ઈ પણ લખી શકાય, બરાબર છે. પણ અહીંયા શું લખ્યું? માઇનસ છે કે સરવાળો માઇનસ આવે નહીં, શું આવશે? પ્લસ આવશે. અહીંયા માઇનસ આપેલ છે માટે વિધાન કેવું છે? ખોટું છે. જો હજી સુધી આપણે ચેનલને લાઇક કે સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો કરી દેવા વિનંતી. જો આવા નવા વિડીયો જોઈતા હોય તો કોમેન્ટ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.